જય માતાજી બધા મિત્રોને. આ Girnar 4 Magafali આજે 120 દિવસની થઈ છે, તે ઉપાડી લીધી છે. જોઈએ હવે કેવીક નીકળે. પૂરા 120 દિવસનો ટાઈમ લીધો છે. જોઈએ દોસ્તો કેવીક નીકળે છે. દેખાય તો સારું છે. તમને બતાવું. Girnar 4 એક પણ જાતનો રોગ નહોતો આવી ગયેલ. આ પાથરામાં છે ત્યાર. જોઈએ હવે કેવીક નીકળે છે. તમને વિડીયો બતાવીશ છેલ્લે માંડવી કાઢવા ટાણે. અત્યારે તો સારું દેખાય છે. આમાં દોડવા જોઈએ તો આપણે હવે જોઈએ કેવું નીકળે. આ તમે જોઈ લો મિત્રો, દેખાતી હોય કે નહીં ધૂળને કારણે. આ જો મિત્રો, આ રીતના છે Girnar 4માં. આપણે દોડવા પણ ભરાઈ ગયા છે. ટાઈમ લીધો એટલે તમને બતાવું કેટલું બેસે તે ખબર પડે. એવડું બીયું છે મિત્રો.